કમલેશ, દહેજ ગામની છું વ્યક્તિ. ગામનો કચરો આવે છે, તેનું ખાતર ઉપયોગ કરીએ છે બીએલ કંપનીમાંથી. તેનું ભીના, લીલા, સૂકા કાપીને ઉપયોગ કરીએ છીએ, બેલમાં ભરીએ છીએ. તેનું અમે બી બિયર નાખીએ છીએ બેલમાં, તે પીપ મેં નાખીએ છીએ. તેનું ખાતર કરીએ છીએ, ચટણી અમે ચાળીને બનાવીએ છીએ. બેલ બીપ ભરીએ છીએ. અમે કચરો ઉપયોગ કરીએ છીએ, સાયકલમાં કંપનીમાં મૂકીએ છીએ ઓફિસમાં. એનું અમે છૂટું છૂટું પાડીએ છીએ. બેરલ છે, અમે બોટલ છે, ખોખા છે, એ ઉપયોગ કરીએ છીએ. અમે રોજગારી મળે છે અમે ઉપયોગ મેં અમે જે રોટી મળે તે અમે રોજી મેં ધંધો ફરકત આલે છે અમારા કંપનીવાળા તરફથી. અમે ઉપયોગ કરીએ છીએ ગામના કચરો અમે ઉપયોગ કરી ખાતર બનાવીએ છીએ. અમે ચાર વર્ષથી અમે કામ કરીએ છીએ આ ધંધા પર. કામ અમને રોજી મળે છે. અમે ઉપયોગ કરીએ છીએ. ભૂલ.